સુરત શહેરના ડીંડોલી વિસ્તારના એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર સુરતના ડીંડોલી વિસ્તારમાં કિશન નામના યુવકના ગળાના ભાગે અજાણ્યા વ્યક્તિ દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. કિશન નજીકમાં આવેલા ફૂડ લવર નાસ્તાની દુકાનમાં કામ કરતો હતો. વહેલી સવારે તે બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો, જેથી આસપાસના લોકો દ્વારા ઘટના અંગે પોલીસને જાણ કરાતા ડીંડોલી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. પોલીસે સૌપ્રથમ યુવકને હોસ્પિટલ ખાતે ખસેડીને ઘટના અંગે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસની ટીમ દ્વારા નજીકમાં લાગેલા સીસીટીવીની તપાસ શરૂ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.